નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. જેતપુર ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ચારસો પચાસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, વાંકાનેર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર છસો એકાવન રૂપિયા, અમરેલી બેતાલીસો નેવું રૂપિયાથી ચાર હજાર પાંચસો પંચાવન રૂપિયા, જસદણ ચાર હજાર પચાસ રૂપિયાથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, જામજોધપુર પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા, મહુવા ચાર હજાર ત્રણસો પંચાણું રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા, જૂનાગઢ ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર પાંચસો પંચોતેર રૂપિયા, મોરબી ચાર હજાર બસો પચાસ રૂપિયાથી ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા, ઉપલેટા ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, હળવદ એકતાલીસો પચાસ રૂપિયાથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, ઊંઝા બેતાલીસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.